જય શ્રી કોતરમાં સીતારામ. 10:45 વાગ્યા ને મેં લુગડા ધોઈ લીધા ને ઘરનું મોટું મોટું કામ હતું ને એ કરી લીધું. તો ત્યાં 10:45 થઈ ગયા. મંજુફઈ શાક કરે હમણાં હે ને, શાક રોટલા મંજુફઈ વહેલા કરી દે કે અમે ઘરનું કામ કરી લઈએ ને ત્યાં 11, 11:30 થઈ જાય. એવા હાટું એ શાક રોટલા કરી લઈએ ને તો મોડું ન થાય બપોરાનું. તે શાક છે બહ વઘારે ને આ કોરા ઓથ કરે કે શું કે રાતે હે ને ઢોરને ટાઈટ લાગે પવન હોય તો. અને આ હે અમારી જૂની સાર જે ગોડાઉન પડી હતી ને એ પેલાની સાર એવી ગોડાઉનમાંથી કાઢી નાખી. ઓથ થઈ જાય ને તો પવન ન આવે, પવનની ટાઈટ બહુ લાગે. ને અમારે હે ને અથાણ ખુલ્લું હે, ટાઈટ વધારે જ લાગે ઢોરને. ત્યાં ઓગઠતી નાખીને પછી પૂરા બાંધી દઈએ તો ટાઈટ ન આવે, પવન ન આવે, થોડુંક જ ખુલ્લું રહીએ. અમારે હે ને એટલું જ ખુલ્લું રહીએ, જાજુ નથી રહેતું. આ સાઈડ તો વંડી આવે છે. ને ઓગઠ નાખી દીધી આડી ને પછી આમાં બાંધીએ પૂરા હોય ને એ બાંધી તે ઓથ થઈ જાય. ને આ થાંભલી ખોળે દીધી, આ એક જ બાકી છે ને ઓલી ત્રણ ખોળે દીધી. પછી એને આગળ પૂરા બાંધી. વચમાં ઓથનું કામ અધૂરું રાખે ને ખડેલાનું પાણી થાય અટાણે કરે તો 12, 12:30 થાય ને તો ભીહુંને ખડેલાનું થઈ જાય એવા હાટું. તો શાક સડે ગયું વટાણા રીંગણાનું કાલે હતું ને ત્યાં જ એકાદું જ રીંગણું નાખ્યું ને બીજા બટેટા હે. ને આ સડે દૂધ પાક, દૂધ પાક કર્યો ને એવા હાટું ખીર. ને રાઈસ છે ને પાણી વારવા ગયા બીજે ખેતરેથી આગને આવી, એ આવે ને તો અમારે જવું આજ. અમારે જ્યાં હત્યાનું મંદિર છે ને તે હાટે આવે તો પછી જાય, તાલા હું જવાનું કાલે. તે ખીર થઈ ગઈ ને રોટલી કરવાની બાકી હતા તે આગને આવીએ ને શાક સડે ગયું ને રોટલા મંજૂરી કરી દઈએ. અમે આવી હતા તા થઈ જાય બપોરાનું એવા હાટું. આ સડવા આવે ત્યાંમાં દૂધ ને ખાંડ નાખી ઉપરથી ને હવે એમાં થઈ થોડીક વાર છે પાણી તાલાગરમાં હે ને રોટલીનો લોટ બાંધેલા. ને જો આ વડલામાં કેવા રૂપાળા પીપળા આવ્યા, આખો વડલો લાલ ચટક જેવો દેખાય અને એની ચટણી મસ્ત થાય, પાકલ હોય ને તો મજા આવે ખાવાની. બધાય વડલામાં આવ્યા, આમાં બહુ આવ્યા કે હા પાણીને પાસે છે, કુંડાને પાસે આવ્યા હાટું પાણીના ઢોરાત હોય. આમાં આવ્યા બધાયમાં હે થોડા થોડા પીપળા આવ્યા, ઓલા એકમાં ફૂલ હે. મજા ઓથ કરે, ઓલે એટલી કરી લીધી ને આકોને બાકી છે. થાંભલિયું ખોડાઈ ગયું.
પિયાન ટાઈટ ન લાગે. અમારે ને આથી વધારે ટાઈટ આવે. હજે તો ઓઘા હે, પછી ઓઘા નીકળી જાય, પછી બહુ પવન આવે. વાત ઓઢર થઈ જાય તો પવન ઓછો આવે. તો હે ને આમ જાય, હું હાલે ને જાય ને રાઈસી મોટરસાયકલ લઈને આવે. અમારા ગામમાં જ જાઉં, તાજુ સેટું નથી જાઉં. તે હાલે ને ગામમાંથી નારિયેળ ને લેવાને. અમારે નારિયેળ એમ નારિયેળ ને પાકલ કાસા નારિયેળ છે, એવા હાટ રાઈસી ગામમાં નારિયેળ લઈને પછી આવીએ. હું વહી જા. ને વાંથી થોડુંક કે સેટ થાય ને આ છે નિહાળ. આ અત્યાર મંદિર હે. આથી પછી અમે ગામમાં જાય હું લીરબાઈ. ને આ પાસે કેનાલ હે, પાણીની શિકાર ભરી.
રાખજો રે આઈ લીરલ અમારી વાડી, એવી લીલી રે રાખજો રે આઈ લીરલ અમારી વાડી, એમાં લાગે નહીં કોઈ કળિયુગી કાળા ડાઘ રે, હે જગદંબા લીરલ લીલી રાખજો વાડી, એવી લીલી રે રાખજો રે આઈ લીરલ અમારી.
અમે જવાનું કરી લીધું ને એવું હતી ગયા હતા ને હતી પાછા લીરબાઈ આવ્યા. તે પાછા ઘેર જાય. હું વાંથી તો કઈ ન જવાનું, ગામમાં તો કઈ કામ છે નહીં.
હા, હું પાણી વારતો વારતો આવ્યો.
પાણી વારતો વારતો.
મોટરસાયકલ લઈને આવ્યો, હાલે નથી.
હું હાલે ના આવે, પાણી વારતા વારતા ઓછી ના આવ્યા.
મોટરસાયકલ બેહું ને.
હા હા, મોટરસાયકલમાં અમારે આથી ગામ જાજુ સેટું ન થાય, તે અડધો કિલોમીટર એ નહીં થતું થઈ જાય.
એથી ઓછું.
અડધા કિલોમીટર તો ઓછું થઈ જાય. તો એમ જઈએ ને ઘેર જઈને ઘડીક બપોરાન કરે ને પોરો ખાવું ને રાઈસીને તો પાણી હાલે જવાનું હોય કે ને તો
જાવું.
તો એ પાછા બપોરા કરે ને ખેતરી જાય, રોટલા ને રામબામું નાખે પાણી વાળે. મેં એના ગામમાંથી ભાગે એના ટાણે 1 વાગ્યો. તે બપોર નિરણ બધી થઈ ગઈ ને આની નાખી દીધી હેઠી સાર. આ તો ખાતી જ નથી.
આ લોકો છે તે મારવા જોડે જો મોકરી થઈ ને એ એક બહેન મારે એવા નથી થતી, નકા બધી એવા થઈ ગયું. ને હમણાં હે ને અમારે બધી ભીહોની હું કલી જ કૂસો ચડે, લીલાડો કહીને તે ગદપ થાય ને ત્યાં લગન બધી હુકલી જ ખાતા થાય. એ તો હમણાં ગદપ થઈ જાય. ને આ મુકુટ એ જે પડ્યું ને સારી પડે ના ને વધારે પૂરતી લીલાડાની જેવ આવતી આપી એવા હાટુ એને હમણાં હુકલ કૂસો ચડે. લીલાડો બહુ ખડ ને જાડું મોટું જડે જાય હેઠારીથી, પણ ઓલા જેવું ન જડે. પણ એ બધી નહીં થઈ ગઈ ને ઉડાડે એ તો નીકળી ગમાણું હોય તો એથી સાઈડ નાખી દે ગમાણમાંથી પણ. આમાં હે ને અમે કાયમી હારમણો નથી મારતા. હમણાં હિયારો હતી, હિયારામાં તો એટલો ટાઈમ ન જડે, પછી હાટે મારી હારમણો. આ હે ને ઓજી હે બહુ નથી ઉડાડતી, હેઠી ઉડાડે પણ ઓછી, અને બધી જેટલી ન હોય આ હેઠી. ને આ હે ને મોગોટાને ભૂકો નાખીએ કે લપટાણ ન થાય એવા હતો, એટલી ધૂળ નીકળે ને એ નકર લપટાણ થઈ જાય. તો ઢારિયામાં હે ને આમ કાતરા નાખેલા હતી, એમાં લપટાણ થાય. માદણું ઢોર ભીહુંનું માદણું વધારે હોય એવા હાટુ. ને હમણાં હિયારામાં ટાઈમ ન ચડે તો બહુ હારમણ મારવાની પરવાર ન આવે, નકર તો મારી દે હારમણ. એક બે દી હારમણ મારીએ, પણ આ હે ને ઉડાડે ને એ વધારે થાય. ને આ જો ધૂળને ઢેગલી કરી નાખી, પછી આકોરા નાખી. બધી કરતાં મજબૂત આ ભીને હાકર રાખી, નકર એક જેકમાં હાકર તોડે નાખે. આને એટલી મજબૂત ન જોઈ, એક તોડે વધારે ને એક ઓલી પર બાંધી એ તોડે હાકરું. તો આજ શાયદ બપોર પછી વારો આવી તો હારમણ મારી દઈ ને ફુવારો મારીએ ધોવામાં ધારી.